મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ફાઇનલી આપણે તારંગા પહોંચી ગયા હ, તમે જોઈ શકો છો. અને આપણે બધા ભાઈબંધ હોય. તો હવે આપણે ફોટો શૂટિંગ થોડું કરશું અને હવે આપણે ઉપર પહાડ જાણી હેડશું, ત્યાં તમને બતાવું. ક્લિયર હે હોય એનું વોશરૂમ ખાલી આ જુઓ, આ જો ખાલી આ બતાવું મજબૂત વસ્તુ. જો કેટલું ક્લિયર હે મિત્રો, ખાલી મસ્ત લક્ઝરી હે, મસ્ત નો મતલબ મસ્ત ને.
મિત્રો, આ બંધ થતું નહીં.
જો અરે આ મારો હાર કાંડ કર્યો ને પડાઈ લે થોડી રે તો ડોહો છે કામ છે આયા.
એ એટલે હવે આ તો.
માતાજી, અમે પજલાજી નાઈ ગયા અને અંદર કેમેરો અલાઉડ નતો, નકર તમને બતાવું, પણ બહારથી દર્શન કરી દે બતાવ.
તો મિત્રો, આપણે હવે જવાનું છે તો જવાનું લે
મેં મેં મવડી માતર ફેમસ
મહુડી લે મહુડી. તો ટાવર નહીં આવતું હોય મિત્રો, તો મહુડી જઈને તમને મળીએ.
ખાવી હોય તો ઓનલાઈન
અને સાહેબ સિસોટી મારવા માંડે રહ્યો. તો મિત્રો, આપણે હવે મહુડી માટે નીકળી ગયા, આ જોઈ શકો છો.
તો અહીંયા જઈને માળા
અને આ ઘર માટે ભોટે જેવો કીધો વગાડે મગજ નહીં, તો કોઈ નહીં કેવું. આ જો
ફેમિલી વ્લોગ. તો આપણી ગેંગ, કાલની ગેંગ.
ફેમિલી વિડીયો देखती है, पर मैं ऐसी ऐसी गाली देता, ऐसी ऐसी ગાલી દેતા. તો હવે મહુડી પહોંચીને મળો. એ મહુડી પહોંચી ગયા અને માતર ખાઈને હવે બેઠા. અમે મંદિર જોઈ શકો છો
બધી માતર પ્રખ્યાત.
કે અડધી અડધું જે મંદિર એ સોનાનું છે. અને હવે આપણે જવાનું છે લગભગ તો જવાનું લે.
હવે આપણે તિરુપતિ ગાર્ડન, આપણે હવે તિરુપતિ ગાર્ડનમાં જવાનું જવાનું છે.
આ જો આ બધા ફોટા પાડે છે. તો હવે આપણે જો આ જુઓ ખાલી, આ જુઓ, આ જુઓ.
ફોટોગ્રાફર
અમારો બબો, ઓ બબા, હળવો રે બબી ને.
એ
તો હવે આપણે જવાનું તિરુપતિ જવાનું ને
તિરુપતિ જવાનું છે. મસ્ત ફોટોશૂટ કરશે તિરુપતિ જઈને.
બીજું તિરુપતિ ના વાળીને જવાનું પેલા.
વાલના છેલ્લે જવાનું.
લવલી ફવલી તો ચાલુ હો ચુકા હે.
તો હવે આપણે જવાનું તિરુપતિ, તિરુપતિથી પછી વાળીનાથ જવાનું છે.
ગાર્ડન છે અહીંયા મોટું, અહીંયા કણ બે ત્રણ કલાક મોજ કરશું.
તો તિરુપતિ આપણે બહુ તો આના લગભગ એક ભાગમાં તો આપણે આજનો વ્લોગ નહીં જ પડે, બે ત્રણ ભાગ બનશે.
એટલે બે ત્રણ ભાગ આવશે.
તો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે તમને તિરુપતિ જઈને મળું કાં તો બસમાં મળું. તો મિત્રો, આપણે મવડીથી નીકળી ગયા અને હવે ફાઇનલી આપણે તો જવાનું.
તો આપણે જાણો ચકડો પ્રેમ કરવાના હોય આપણે તમે જોતા
અને મિત્રો, એક વસ્તુ બતાવું, એ બોલપેન જજી, બોલપેન જજી પેલી.
બોલપેન તો મામા પડી કઈ ગાતું મળે તમને તિરુપતિ જઈને.
તો આપણે શોખીન શોખીન પેન લાવીએ તો હું તમને થોડો માણસો ઉપર પ્રેમ કરવાનું હોય તો એ બતાવી. અને હવે આપણે તિરુપતિ જવાનું ફાઇનલી. તો તિરુપતિ પાર્કમાં આપણે રાઈડ કરશું, બધું જ તમને બતાવશું. તો બ્લોગમાં જોડાઈ રહેજો અને હવે તિરુપતિ જઈને મળું. અને મિત્રો, જો આપણે એક ભાઈબંધનો નંબર લાયા હો, બરાબર. અને હવે એને ફોન કરીને આપણે હેરાન કરવાના હેડો.